મિત્રો, રીરું પણ છે અને મિત્રો, ઢગલીઓ પણ કરી નાખી. મિત્રો, ડુંગળીઓ પણ કરી નાખી છે. અને મિત્રો, ફટિયામાં પાણી ચેવું આવે છે અને મિત્રો, દેખવા રહ્યા અને મિત્રો, ફટિયામાં પણ ચેવું પાણી આવે છે એ પણ ચેક કરીશું અને ઓલો શું કરે છે એ પણ ચેક કરશું મિત્રો. તો મિત્રો, શેર કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, અને કેનાલ છે ને ખરાડી છે. અને મિત્રો, મશીન પણ પડ્યો છે. હવે નથી અકરે, ચમ કે રીરું વાઢેમાં થઈ ગયું. હવે ચાલીસ ચાલીસ જો કરે મિત્રો, એટલે મશીન પડ્યો છે અને રીરું પણ છે મિત્રો. અને રીરું પણ સારું છે મિત્રો. અને મિત્રો, વિડીયો દેખતા રહેજો અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. Share, comment.